હું Jayesh Patel, agri business centre, Karbatiya. અમારું એગ્રો ઓગણીસો અઠ્ઠાણુંથી કાર્યરત છે. સન ફાઇનાન્શિયલ યર એકવીસ બાવીસમાં અમે કૃષિ ઇન્ડિયા કંપની સાથે જોડાયા. તેમનું બાયો એનપીકે અને ઝેડએસબી અમે દસ ટન મંગાવેલું, ખેડૂતને અમે આપેલું. ખેડૂતના બહુ જબરજસ્ત રિઝલ્ટ આવ્યા. એના પછી અમારું સેલ આજે બે હજાર ફાઇનાન્શિયલ યર અમારું પચીસમાં અઢીસો ટનનું સેલ છે એમનું. કૃષિ ઇન્ડિયા વિકસતી એક કંપની છે. કૃષિ ઇન્ડિયા બે હજાર ચોવીસમાં દાણેદાર એમોનિયમ સલ્ફેટ લાવેલી, જેનું અમે દસ ટન વેચાણ કર્યું હતું. આજે અમારે બે હજાર પચીસમાં એનું વેચાણ પચાસથી સાઠ ટન થઈ ગયેલ છે. કૃષિ ઇન્ડિયા કંપની બ્લેક કાર્બન બે હજાર એકવીસમાં લાવેલી. અમે ટ્રાયલ માટે દસ બેગ મંગાવેલી, જેના એકદમ એક્સલન્ટ રિઝલ્ટ હોવાથી આજે અમે બે હજાર પચીસમાં તેનું દોઢસો ટનનું સેલ અમારું ઓનલી ફોર બ્લેક કાર્બનનું જ છે. કંપની સાથે અમે બે હજાર એકવીસથી જોડાણ્યા. અમને કંપની સાથે બહુ સારો રિસ્પોન્સ છે કંપનીનો અને બહુ મજા આવી કંપની સાથે જોડાઈને.